નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ઉના તોડકાંડમાં મોટો ખુલાસો, દીવથી આવતા વાહન ચાલકો પાસે તોડ કરી PI જ બુટલેગરના ખાતામાં રૂપિયા કરાવતા હતા ટ્રાન્સફર. ઉના ચેકપોસ્ટ પર તોડકાંડ મામલે મોટો ખુલાસો થયો છે. દીવમાંથી ગુજરાત પ્રવેશતા વાહન ચાલકોને રોકીને પૈસા પડાવી તોડ કરતા PI નિલેશપુરી ગોસ્વામીની મોડસ ઓપરેન્ડી સામે આવી છે. મહત્વપૂર્ણ એ છે કે દીવમાંથી ગુજરાતમાં પ્રવેશતા વાહનોને ઉના ચેકપોસ્ટ ખાતે રોકી ચેક કરીને પૈસા પડાવવામાં આવતી હોવાની ફરિયાદો એસીબીને મળી હતી. એસીબીએ આ મામલે PI સામે ફરિયાદ નોંધી હતી અને ગુનામાં નાસતા ફરતા PI નિલેશપુરી ગોસ્વામીની ધરપકડ કરી હતી. પીઆઈને દસ દિવસના રિમાન્ડ પર મોકલવામાં આવ્યા છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.